લે ભાઈ, ચા લાઈને ચા, મારે મોડું થાય છે, નોકરી જવું છે યાર.
હા લો ને લો.
કાંઈ મોડું થાય છે ખબર નહીં પડતી? ચા બનાવીને જલ્દી ફટાફટ પાર મેલીએ.
હા તો બનાવી તો આપી, તમને ચા પીધા વગર મોકલ્યા મેં?
તો પેલા તો એમ કહેતી હતી લગન પેલા કે હું તો છે ને લગન થાય એટલે સૂરજ ઉગે ને પેલા ઉઠી જાય, કેમ નહીં ઉઠતી?
નહીં ઉઠાતું હવે મારાથી વહેલું તો શું કરવાનું?
અરે આખું ગામ ટિફિન લઈને આવે છે, અહીંયા રાંધવાના ઠેકાણા નહીં હોતા તારા. હજી તો તૈયાર નહીં થયું જમવાનું કશું. મને એમ થાય છે હું ક્યારે ટિફિન લઈને જાય.
હા તો બહાર જમી લેવાનું, એમાં શું?
બહાર જ જમું છું. વાત કરે છે તે બાર બપોરે લારીઓ ઉપર જ નાસ્તા કરું છું હું.
હા તો કર લેવાનું, એમ એક દિવસ ખાઈ લઈએ તો કશું થાય નહીં આપણને.
દરરોજ એક જ દિવસ હોય છે, એમ કરતા ત્રણસો પાસઠ દિવસ થઈ જાય છે મારા.
હા તો હું એકલી હોઉં છું ઘરમાં, કામ કરતા મારા વાર લાગે.
પણ ઉઠો તો ખરા, વહેલા ઉઠો તો કંઈક થાય ને.
હા તો રાતે મોડું થઈ જાય છે.
મોડું થઈ જાય છે. પેલા તો કે ના ના, હું વહેલા ઉઠીને કચરા પોતું વાસણ રસોઈ, તમારું ટિફિન તમારા હાથમાં, ચાનો કપ હાથમાં માંડ આવે છે, કેટલું કગરું તાર તો ચા આવે છે.
હા તો આટલી બધી ગરમી હોય ને તો જાતે ચા બનાવી લેવાની, ટિફિન બનાવી લેવાનું, જતું રહેવાનું.
બધું મારે જાતે જ કરવાનું હોય તો તમને શું અહીંયા આરામ કરવા માટે લાયા છીએ?
આરામ નહીં કરતી હોતી અને એકલા રહીએ છીએ તો ટેકોય કરાવાય તમારે.
એટલે પૈણીને પુરુષ બધાને ટેકા કરાવવા?
હા તો હું પરીક્ષા આલું છું, મારે સરકારી નોકરી જોઈએ છે એટલે તો પગાર અડધો નહીં લો?
અરે મહી ગયો પગાર ભાઈ, એના કરતા એક ટિફિનનું ડબલું તો આખું હાલ, પગાર નહીં લેવો અડધો મારે.
તમારે તો મને બસ આગળ જ નહીં વધવા દેવી ને, ઘરના કામમાં જ રાખવી છે.
એ બધું પરીક્ષા આલવી હતી તો લગ્ન પહેલા ના ખબર પડે? પૈણી ગયા પછી પરીક્ષા ઉધો છે.
હા તો લગ્ન પહેલા મેં કીધું જ તું કે મારે ભણવાનું બાકી છે, તો તમે કહો હા હું તો ટેકો કરાવીશ, હું તને બધા કામમાં મદદ કરાવીશ. અને હવે શું થયું?
મારે બીજું કંઈ સાંભળવું નહીં, કાલથી ટિફિન તૈયાર જોઈએ, બરોબર? મારે મોડું ના થવું જોઈએ.
ટિફિન તૈયાર નહીં થાય, મારા રાતે વાંચવાનું હોય છે,
આ તો દિવસે વાંચતા પણ રાતે શું લેવા વાંચું છું?
દિવસે મને ટાઈમ નહીં મળતો,
કેમ દિવસે એવું શું કરો છો ટાઈમ નહીં મળતો?
ઘરના કામ કરતી હોઉં છું, નવરી નહીં બેઠી હોતી.
ભાઈ એના કરતા જે ભણીશું ને એ એની નોકરી કરો.
એની મારે નહીં કરવી, એમાં પગારે બહુ નહીં,
તો સરકારી સરકારી નોકરી કરીને તો અડધી જિંદગી આમ જ જશે આપણી.
કશું અડધી જિંદગી ના જાય. હારી જિંદગી જીવવી હોય ને તો નોકરી કરવી પડે હારી. તમે તો કોઈ એટલું કમાતા છો નહીં.
તો પણ એના માટે હારી ભણીશું છે એના માટે તું સરકારી નોકરી માટે?
હા
કાઠું છે ભાઈ, કાઠું છે. વહેલા ઉઠતી નહીં, બધું રમણ ભમણ થાય છે.
હા તો કામ વાળી બંધાઈ દો.
હા તો બંધાઈ દો, બંધાઈ દો લો.
હા તો બંધાઈ દો, ત- તમે પૈસા આપતા હોય તો હું બંધાઈ દઉં, હું વાંચીશ.
હા પછી તમે શું કરશો આખો દાડો? વાંચી જાણે હો કલેક્ટર બનવાના હોય ને એમ.
તમારા જેવા પુરુષ હોય ને તો સ્ત્રી ક્યાંય આગળ ના વધી શકે, સપોર્ટની જરૂર હોય ઘરના.
હા હાય હાય હાય, એટલે
આ મારા તો ખુદના ઘર- ઘરવાળાનો ભરોસો નહીં ને.
હાય હાય, એટલે આગળ વધવા માટે બધું ચાલે છે, મોડા ઉઠવાનું ને બધું. વાહ ભાઈ વાહ, હું અવાર અવારમાં મગજનો અઠ્ઠો કરું છું.
મારા નોકરી લાગી જાય ને પછી મારા તમારા હામું એ ના જોઉં હું.
એટલે જ નહીં લાગતી નોકરી, ભગવાન જુઓ. ખબર પડી?
તમારી બદદુઆ જોયો તો તમારી બદદુઆ લાગશે મને.
દોત કાઢે સારી. ભગવાન જોજે હવે, આ એટલે જ તને નોકરી નહીં મળતી, તું મારા મુના જોઉં ને એટલે. નાનપણથી એવું લાગતું હતું કે પપ્પા મમ્મી જોડે ઝઘડો કરે છે, પણ જ્યારે આપણા લગ્ન થાય ને તારે ખબર પડે કે બિચારા પપ્પા તો કઈ નહીં બોલતા, એ તો ટોર્ચર થઈને વર્ષોથી કંટાળીને બબડ બબડ કરે છે.